પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને જમીન કૌભાંડ અને મની લોન્ડરિંગ કેસમાં હાઈકોર્ટમાંથી રાહત મળી નથી. કોર્ટે પૂર્વ સીએમ હેમંત સોરેનની ધરપકડ અને રિમાન્ડ ખોટા હોવાનું જણાવી ઈડી દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને ફગાવી દીધી છે. મળતી માહિતી અનુસાર હેમંત સોરેને ધરપકડને પડકારતી અરજી કરી હતી. આ ચર્ચા દરમિયાન હેમંતના વકીલ કપિલ સિબ્બલે કોર્ટને આ મામલો શિડ્યુલ અપરાધનો ન હોવાથી હેમંત સામે મની લોન્ડરિંગનો કેસ કરવામાં આવતો ન હોવાનું કહ્યું હતું, જે બાદ હાઈકોર્ટે 28 ફેબ્રુઆરીએ નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. આ કેસ કાર્યકારી ચીફ જસ્ટિસ એસ ચંદ્રશેખર અને જસ્ટિસ નવનીત કુમારની ડિવિઝન બેન્ચમાં ચુકાદા માટે સૂચિબદ્ધ હતો. અહીં હાઈકોર્ટે કાકાના શ્રાદ્ધ કાર્યક્રમમાં ભાગ લેવાની મંજૂરી આપી છે. પૂર્વ સીએમને 6 મેના રોજ પોલીસ કસ્ટડીમાં થોડા કલાકો માટે તેમના કાકાના શ્રાદ્ધ કાર્યક્રમમાં હાજરી આપવાની મંજૂરી આપવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન હેમંત સોરેન મીડિયા સાથે વાત કરી શકશે નહીં. આજ હાઈકોર્ટે કામચલાઉ જામીન આપવાનો ઇનકાર કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.